સોઢિયા વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. બોલ કૃષ્ણ ભગવાન કી, બોલ કૃષ્ણ ભગવાન કી, બોલ કૃષ્ણ ભગવાન કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત.
અને સતત દેશની સેવા કરતું પરિવાર એવા આપણા ગાંડાભાઈ સોલંકીના સુપુત્ર શ્રી અમરનાથ સોલંકી ભારત ભારતીય સૈન્યમાં બહુ લાંબા સમયની પોતાની સુંદર કામગીરી અને દેશના રક્ષણની કામગીરી કરીને આજ રોજ નિવૃત્ત થયેલ છે. જેમના એમ કે કે આ સ્વાગત કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત હો, સૌનું સ્વાગત કરીએ છીએ અને આવા મહાન કાર્યના અંતે આ દેશના આવા રક્ષકોનું આપણે સૌ સ્વાભિમાનપૂર્વક એમ કે સ્વાગત કરીએ એ અભ્યર્થના. ભારત માતા કી.
હું મારું ઇન્ટ્રોડક્શન આપું. હું સોલંકી અમર ગાંડાભાઈ, ગામ પલ્લાચરનો વતની. ભારતીય સેનામાં હું બે હજાર નવમાં જોડાયો હતો. અત્યારે પંદર વર્ષની સેવા સમાપ્ત કરીને હું ઠીકઠાક હેમખેમ ઘેર પહોંચ્યો છું. સેવાની વાત કરું તો ભારતીય સેનામાં રહેતા હું સૌ પ્રથમ બિકાનેર, ત્યારબાદ કાઉન્ટર ઇન્સર્જન્સી એરિયા આસામમાં, એના પછી શ્રીનગર આરઆરમાં, ત્રીસ આરઆર બટાલિયન, એના પછી હું લેહ લદ્દાખમાં ઓપરેશન એરિયામાં, ત્યારબાદ રજૌરી એલઓસી પર સતત કાર્યરત રહ્યો. અત્યારે હાલ હું મારી સેવા જે જરૂરી છે એ ખતમ કરીને હેમખેમ ઘેર નિવૃત્ત થયેલ છું. મારો લગભગ આખો પરિવાર દેશની રક્ષા કાજે સમર્પિત છે. મારા ઘરના પૂરેપૂરા સભ્યો જોડાયેલા છે સેનામાં. Thank you.
હવે રિટાયર થઈને શું કરશો તમે આગળ?
હું પોતે ગ્રેજ્યુએશન કરેલું છે અને મારી સતત કોશિશ છે કે ક્લાસ થ્રી, ક્લાસ ટુનો જોબ મેળવવાની. હું લાઈવ ક્લાસીસમાં પણ જોડાયેલો છું અને એ પ્રત્યે અત્યારે હાલે હું તર્કબદ્ધ છું કે ગમે તે કરીને નોકરી મેળવવી ગુજરાત ગવર્મેન્ટમાં.